ડાંગ જિલ્લામાં ચાલતા પ્રદૂષણ ઓકતા ભઠ્ઠાઓથી જાગૃત નાગરિકો ભારે નારાજગી થઈ ઉપવાસ પર બેસી જતા સરકારી વહીવટી તંત્ર દોડતું થઈ ગયું હતું. પોલીસે તમામને ડિટેઇન કર્યા હતા. ડાંગ જિલ્લામાં ઠેર ઠેર ગામડાઓમાં ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ચાલી રહ્યા છે. આ બાબતે કેટલાક જાગૃત નાગરિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને ડાંગ જિલ્લામાંથી ઈંટના ભઠ્ઠા દૂર કરવાની માંગ કરી હતી, જેના ભાગરૂપે વહીવટી તંત્રએ ખેડૂતને ઈંટના ભઠ્ઠા બંધ કરવાની નોટિસ આપી દંડ ફટકારી હાથ ઊંચા કરી દેતા જાગૃત નાગરિકોમાં નારાજગી વ્યાપી ગઈ હતી. ઉપવાસની ચીમકી આપવા છતાં તંત્ર દ્વારા દરકાર નહીં કરતા આખરે ન્યાય માટે ડાંગ બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ મહેશ આહિરે તેમના સમર્થકો સાથે આહવાનગરના ગાંધીબાગમાં ગાંધીજીના સ્ટેચ્યુ પાસે ઉપવાસ પર બેસી જતા વહીવટી તંત્ર દોડતું થયું. આહવા પોલીસે તમામ કાર્યકરોને ડિટેન કરીને બાદ હવે મુક્ત કર્યા હતા. તંત્રની આવી બે જવાબદાર નીતિના પગલે ડાંગ જિલ્લામાં સરકાર તેમજ વહીવટીતંત્ર સામે અસંતોષ ફેલાઈ ગયો હતો. ઉપવાસ પર બેસેલાની તસવીર નજરે પડે છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.